રાજકોટ જિલ્લાના રામોદ ગામમાં રાઠોડ પરિવારની દીકરી પાયલના લગ્ન પ્રસંગે વરરાજા અને જાન પક્ષના ઉતારો સ્મશાનમાં આપી કાળા વસ્ત્રમાં સ્વાગત કરવામાં આવ્યું હતું. ભૂત પ્રેતનું સરઘસ કન્યા કાળા ડ્રેસ સાડીમાં ફુલેકું નવતર અભિગમ આપવામાં આવ્યો હતો. ઊંધા ફેરા બંધારણના શપથ વિજ્ઞાન જાથા વિચારધારા મુજબ લગ્ન યોજવામાં આવ્યા હતા. માર્ગો ઉપર લોકોનું ધ્યાન ખેંચી જોવા મજબૂત મજબૂર કર્યા હતા. વાહનો ઊભા રાખી કેમેરામાં અદ્ભુત પ્રસંગ યાદગાર ક્ષણો લીધી હતી. કુરિવાજો અંધશ્રદ્ધાને દેશવટો આપવામાં આવ્યો હતો. મુહૂર્ત ચોઘડિયાને દફનાવી લગ્નની ઉજવણી કરવામાં આવી હતી. લોકો જોવા ઉમટી પડ્યા હતા. અનોખો લગ્ન યોજવામાં આવ્યો હતો. લોકો ખુશખુશાલ થઈ પ્રસંગનો લાભ લીધો હતો. સ્મશાનમાં અનેરો અવસર પ્રાપ્ત કર્યો હતો. કોટડા સાંગાણી પોલીસે વિશેષ વ્યવસ્થા ફાળવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. સદીઓ જૂની માન્યતાનું ખંડન કરવામાં આવ્યું હતું. ખોટા રિવાજોને તિલાંજલિ આપીને જાથાએ આયોજન કરવામાં આવ્યું હતું. જાથાને દેશભરમાં અભિનંદન વર્ષો મળી હતી. Bureau report, T V eighteen news.